આગળ વાત કરીએ મહેસાણાની, તો અહીં કહોડા ખટાસણા રોડ પાસે તમાકુ ખરીદીના ગોડાઉનમાં ભીષણ આગ લાગી. આગના પગલે ત્રણ ફાયર ફાઈટર ઘટના સ્થળે પહોંચ્યા. ફાયર ફાઈટરે પાણીના મારાથી આગ પર કાબુ મેળવવાના પ્રયાસ હાથ ધર્યા. આગ લાગવાનું કારણ હજુ સુધી અકબંધ છે. આગના કારણે ગોડાઉનમાં રહેલો માલ સામાન બળીને ખાખ થયો હતો. ઊંઝા મહેસાણા સિદ્ધપુરમાં ફાયરની ટીમ હતી તે ઘટના સ્થળે પહોંચી હતી. તમાકુના ગોડાઉનમાં આગનો બનાવ બન્યો હતો. જોકે આગ લાગવાનું કારણ હજુ અકબંધ છે. Mehsana ના કહોડા ખટાસણા રોડ પાસે તમાકુ ખરીના ગોડાઉનમાં ભીષણ આગનો બનાવ બન્યો હતો. ઘટનાના પગલે ત્રણ ફાયર ફાઈટર ઘટના સ્થળે પહોંચ્યા હતા. ફાયર ફાઈટરે પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ હાથ ધર્યો હતો. આગ લાગવાનું કારણ હજુ સુધી અકબંધ છે. આગના કારણે ગોડાઉનમાં રહેલો માલ સામાન બળીને ખાખ થયો છે. કેટલું નુકસાન થયું છે જો ચોક્કસ આંકડો સામે આવ્યો નથી. જોકે ફાયર ફાઈટરની મદદથી આગ ઉપર કાબુ મેળવવામાં આવ્યો હતો. ભીષણ આગ લાગતા તુરંત ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. પોલીસની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી. આસપાસના લોકો પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા સંકેત ફોનલાઈન પર જોડાયા છે. સંકેત, આગની ઘટના બની છે તમાકુના ગોડાઉનમાં, ઘટના અંગે માહિતી આપશો?
જો અત્યારે હાલ વાત કરવામાં આવે તો આજે ઘટના ઘટી છે તેમાં જે ટુંડા જે ગામ છે તેમાં તમાકુની જે ફેક્ટરી હતી તેમાં ફેક્ટરીમાં અચાનક આગ લાગી છે. આસપાસના જે રહીશો છે તે સમગ્ર બાબતે અજાણ છે. આગ શા કારણે લાગી છે તે બાબતે પણ સ્થાનિક લોકોમાં ઘણા પ્રશ્નો છે. આ જે સમગ્ર મામલો છે તેમાં ઊંઝા સહિતના આસપાસના જે ફાયર ફાઈટર છે ત્યાં ઘટના સ્થળે પહોંચીને આગ ઓલાવવાની તજવીજ અત્યારે હાથ ધરી છે અને સમગ્ર મામલે અત્યારે હાલ જે આગ છે તે કાબુમાં લેવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. સ્થાનિક લોકો પણ આ મદદમાં જોડાયા હોવાનું હાલ જાણવા મળી રહ્યું છે. જી.
આભાર સંકેત, માહિતી આપવા માટે.